બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના કેવડી ગામ પાસેથી 12.60 લાખનો વિદેશી દારૂ અને ટ્રક સાથે એક આરોપીને એલસીબીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર એલસીબીની ટીમ ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કેવડી ગામ પાસેથી વિદેશી દારૂ ભરેલી ટ્રક પસાર થવાની હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે એલસીબીની ટીમે કેવડી ગામ પાસે વોચ ગોઠવી હતી. એલસીબીની ટીમે ટ્રકને અટકાવી તપાસ કરી હતી, ત્યારે ટ્રકમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે વિદેશી દારૂ અને ટ્રક મળી કુલ 12.60 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ટ્રક ચાલક મોહન બારિયાને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.